भगवान है कहाँ रे तू।
હેલો ગાઈસ, આશા કરું છું કે તમે બધા મજામાં હશો. આપણે બતાવવાના છે નદીમાં પાણી કેટલું આવ્યું છે. અમારું ખેતર ને બેતર બધું ડૂબી ગયું છે. તમે મારો થંબનેલ જોઈને જાણી શક્યા છો કે હું શું બતાવવાનો છે આજે. ચલો વિડીયોમાં બને રહો, બતાવું છું. અમારા ખેતર બધું ડૂબી ગયું છે. આ છે લોકેશન. આ વરસાદ ચાલુ છે, આપણે જવાના છે હવે નદી. નવાઈની વાત છે, ગામમાં તો હું એકલો જ રખડું છું એવું લાગે છે. બધા ઘરમાં પહેરીને હુઈ ગયા છે એવું લાગે છે વરસાદના બારીને. બધા ખાબોચા ને બાબોચા બધું ભરાઈ ગયું. ગામમાં કોઈ ચકલું નથી દેખાતું મારા સિવાય. જોઈ શકો છો અમારે ફેટન કપાન બધું જ રમણ ભમણ થઈ ગયું છે. અહીંયા વરસાદ પણ આવી ગયો છે બહુ, અને નદીમાં એ ખેતર ડૂબી પણ ગયું છે. તમને બતાવું, વિડીયોમાં બને રહો. આ જોઈ શકો છો આના ખાડા પડી ગયા છે અમારા ખેતરમાં. બધું જ રમણ ભમણ થઈ ગયું છે. આ જોઈ શકો છો ભેડા બેડા ઉથમ પાથર થઈ ગયા છે. અમારા વિડીયોમાં બને રહો. તમે બતાવો કે મારા હુંડે વાળું ખેતર પણ બધું તણાઈ ગયું છે. હુંડું એક એક બહાર જતી રહ્યા છે ડેમમાં. ઓ બાપ રે, તો બેડા ને બેડા રમણ ભમણ થઈ ગયા છે. અહીંયા તો ખાડા ખાડા પડી ગયા. હે હે બેડા ને બેડા બધું પડી ગયું છે. અને નદી તો હુંડું તો આખું ખેતર તણાઈ ગયું. બોલ, બધા એક તણાઈ ગયા. હે જોઈ શકો છો અમારે આ ખેતર સાચવવાનું ભૂંડો બનાવવાનું સાપડું બનાવ્યું છે અહીંયા ભેડા સાચવવા માટે. જો આ પાણી જોઈ શકો છો, અમારા તલાવમાં પાણી કેટલું આવ્યું છે. અમારા ખેતરના બેતર બધું ડૂબી ગયું છે. તમને બતાવું, મારા ખેતરમાં અંદર પેસીને ઊંધું વાઢે છે. ઓ નો, પાણીની ભમડી વળે. ઓ નો, દૂર પણ થઈ ગયું. તમને બતાવું કે ખેતરમાં પહેરીને બધા હુંડિયું વાઢે છે યાર. અમારા ખેતરમાં અંદર પાણી ભરાઈ ગયું છે. બધા ખેતરમાં ઊંધિયું વાઢવાનું ચાલુ છે. ખેતર આખું રમણ ભમણ થઈ ગયું છે અને આ પાણી પણ એટલું બધું આવ્યું છે ને ખાસો પાક ધોવાઈ ગયો છે. જો યાર, અમારા ખેતરમાં પાણી પણ પહેરી ગયું છે અને હુંડી પણ અંદર પહેરીને વાટે છે. જો અમારા ખેતરમાં ઓ નો, બધું તણાઈ ગયું છે. પાણી તો જો ચાર પાંચ ખેતરો ડૂબી ગયા છે. અહીંયા ઠેઠ પગમ લગન પાણી આવી ગયું છે. પાણી તો વાત જ નથી.
है कहाँ रे तू, है खुदा भगवान है कहाँ रे तू।
હેલો ગાઈસ, આપણે આવી ગયા છે ઘેર ને વરસાદ ચાલુ થઈ ગયો છે. તમે જોઈ શકો છો. મારા વિડીયોમાં નવે તો સબસ્ક્રાઇબ કરી લેજો. જય માતા. આશા કરું છું આ છોકરો જમવા બેઠો છે, હવે આપણે પણ જમી લઈએ. વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ.